શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
અને આજ તો આપણે જાય છે ગામ, ક્યાં જાય છે એ જઈને કદાચ બતાવશું, ટાઈમ રહેશે તો, નહીતર પાછા આવીને વ્લોગ શરૂ કરશું. અને જો આવા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, એ નાહી ધોઈને
એ આવા ફર્સ્ટ ક્લાસ તૈયાર થયા છે ને, પણ મારે તો મારે તો જૂના છે કપડા.
લે મારી હમ આમ કરે. એને તો એના ઈ પહેર્યા છે કપડાં, એને કઈ બદલાવાના આવે નહીં. ત્યાંથી પાછા ભેહું રાખવા જવાનું હોય તો હું ખબર. હાલો ત્યારે આપણે કદાચ જઈને મળશું, નહીતર આવીને બ્લોગ સ્ટાર્ટ કરશું. ઘરે જો આપણે ઘર સાફ કરવાનું કામ શરૂ છે. જો વાસણ અહીં કાઢી નાખ્યા છે અને ઉત્સવના પપ્પાએ જો ઉત્સવના પપ્પાએ જો ગાડી તૈયાર કરી નાખી છે. હાલો હવે જઈને મળશું આપણે, કદાચ સમય મળશે તો, એવું છે કાક. અને બેનું એ તો આજ જો ઘર સફાઈ કામ શરૂ કરી દીધું છે. આપણે ધીમે ધીમે શરૂ કરી દીધું છે હાલવાનું. એ મારી ઓઢણી તાંજી બાર સુધી તો હાલવું જ જોશે કાતનું. હાલો ત્યારે આપણે બાર ગામ જાય છે, ક્યાં જાય છે એ જઈને બતાવશું. અને હમણાં જ નીકળે આપણા ફંક્શનના જ વીડિયો આવશે, થોડા થોડા ટાઈમ રહેશે એમ ઉતારશું. ઉત્સવના પપ્પાએ માવો ચડાવી લીધો છે.
બેસી ગયા છે, મારા મમ્મી બેસી ગયા છે, જો હંધાઈ બેસી ગયા છે. જો અહીંયા પીરસે છે હંધાઈ. તો થાળીમાં જો એટલી આપણે લક્ષ આવી છે. તો હા, આપણે એવું જમીએ છીએ. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ફાઇનલી જો આપણે વિયાવ્યા છીએ ઘરે અને આપણે ગયા હતા, કહેતા હતા બાર ગામ ગયા હતા, ત્યાં આપણે ગયા હતા લાપસી ખાવા કા.
હમ.
અને પછી જો ગામમાંથી લેતા આવ્યા છે મિક્સ કેન્ડી, હજી જો પડી છે મસ્તીની. અને સોડા પી લીધી છે, સિંગ સોડા પી લીધી છે જો. પછી ત્યાં કાંઈ શૂટ આપણે લીધું નતું, બાર ગામ જઈ ત્યાં કાંઈ શૂટ લેવાનું હોય નહીં. અને આમાંથી એક કડકડતી નોટ દીધી મેં. ચાલો આપણે સા પાણી પીને નવરા થઈ ગયા છે અને આપણે હવે જાય છીએ વાડીએ. અને બે બેનું એ તો આજ કામની ધબધબાટી બોલાવી દીધી, થઈ ગયા છે. ટેલર અહીં મૂકી દીધું છે સાંયે, કપડાં ધોઈ નાખ્યા છે. ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ આવીને આપણે જો મોટર ચાલુ કરી દીધી છે અને નાકું એકાદું મરડી લીધું છે. અને પછી એક થોડોક રોપમાં આંટો મારી લઈએ, હું તમને બતાવું આગળ એ રોપ. અને આપણે ગયા હતા બાર ગામ ગયેલા હતા, પણ ત્યાં કાંઈ શૂટ લીધો નતો કાતન વિશા, ત્યાં ન લેવાય. આપણે બાર ગામ જાય ત્યાં આપણે ઘરના ઘેરે કાંક હોય તો લઈ કદાચ, એવું છે. તો એ ઉત્સવભાઈ એક ટુકડો ઉતાર્યો છે હો, જમતા હતા ત્યારે. એ આમાં મેકશું આપણે, એવું લાગશે તો, એવું છે. અને આપણા વિડીયા ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયામાં લાઈક આવે તો જ વીડિયો બનાવવાની મજા આવે, નહીંતર આપણને વીડિયો બનાવવાની ન મજા આવે, એવું છે કાક. ને અત્યારે જો વાડીનું લુક કેવું સરસ આવે છે. વાગી ગયા છે અત્યારે ચાર. અને ઉત્સવના પપ્પા તો જો બાજરીમાંથી નીકળ્યા, જો નાકું મળે છે.
જો નાકું મળવા માંડ્યા છે ઈ. ચાલો આપણે એટલા શેઠે વહી આવ્યા છે, પાણી આવે કે નહીં, પોગી ગયું પાણી હોય તો આપણે નાકું મળી લઈ કા.
આ ઘડી મળી આવું છે.
હા, અને એટલામાં જો આપણે પાયું છે થોડુંક ને તો કેવા મસ્ત પાસા જો કેવી થૂલી આવી ગઈ કા, સરસ મજાની.
પાછું થોડુંક પાયું એને ડુંડા મસ્તી ના આવ્યા. આ બાજરીને આને બસ પૂરું છેલ્લું પાણી છે.
અને આને સહેલું પાણ હવે જો એને તો દાણા બધા, હા તો દાણા સડી ગયા છે એને બધાય.
એ વધારાનું પાણી આમાં આવશે હવે.
જો કેટલા મસ્ત મજાના દાણા સડી ગયા છે, સરસ મજાના કા ડુંડા બહુ મસ્ત થઈ ગયા.
હવે મળી આવું હવે.
આ મળી આવો તમે હવે. બેને કાતરા પાડી લીધા છે તો કેટલા મસ્ત છે, બહુ મીઠા છે કા, સરસ મજાના છે મીઠા.
જો મોટા મોટા.
અને આ કાતરી છે ને દેશી છે અહીંયા. ફેમિલી હવે ભાગી છે ઈ ઘરે. અને જમરૂખ જોઈ લો પેલા, જમરૂખ હાટું તન્વિશા આવ્યું અહીંયા પાછી, જમરૂખ હાટું જ આવી છે ઈ.
ઓકે,
હાલો હવે જાય ઘરે. સીતાફળીને જમરૂખ ને બહુ આવ્યા છે હો, મસ્ત છે. હાડા છ અને તન્વિશા બેન જો હજી પછાર્યું બે બેનું હવાર દીનનું કામ કરતી છું કા તન્વિશા? હવાર દીનનું બે બેનું એક ધારે ધૂ ખેરો બધેથી, પછી હા શું કહેવાય દેશી પ્લાસ્ટર, પછી ગાર કરી છે. અને હવે જો અભરાઈ સડાવે છે બે બેનું, જુઓ અભરાઈ સડાવે છે ધીમે ધીમે.
કોમેન્ટમાં કહી દેજો કેવી છે.
લે હાલ લે તન્વિશા એમ કે છે, જુઓ તન્વિશા બેનને કેવું રિપેર કરતા આવડે ઘરે કહી દેજો એમ. જો એવું છે કાક નહીં હાલ લાગે.
નહીં હાલ લાગે. ના, હું પછી હું દે બીજે પેલા પેલ જો
અને તારે કેવો વિડીયો બનાવવાનો છે? ધોતી વાળી
ધોતી ધોતી મને ખબર ન પડતી ધોતી કેમ વાળવાની, નકર હું બનાવું.
લે હાલ લે તન્વિશા કે સાંભળી લ્યો શું કે.
ધોતી વાળવાની ખબર નથી પડતી, નકર બનાવો વિડીયો.
જો એવી છે કાક.
ટેબલ પંખો વયો ગયો અંદર.
અને જો અને આપણે છે ને એક વિડીયામાં છે શોકેસ આપણે જો આમ આવી રીતનો થઈ ગયો છે અને અંદર ઘોડી મેકેલી છે શૂટ કરવાની કા. અને આપણે છે ને કબાટની અંદર પછી શોકેસ છે એની અંદર મેકેલું છે બધાય રમકડા કા તન્વિશા?
ઈ બતાવેલું છે તમને.
હા એ બતાવેલો છે, એ વિડીયો જ છે આખો બનાવેલો કા ભરતનો, એ ઓલી ચેનલમાં છે ભીલ શુભમ ઓફિશિયલમાં, એની અંદર છે એ વિડીયો. અને ઘરે પહોંચી ગયા અને ઘરે આવીને જો તન્વિષા બેન અભરાઈ ચડાવે છે ને છ વાગી ગયા છે અત્યારે. જો એ ક્યારના બી બેનું હવા દીનું કામ કરતી છું. આપણે તો વૈયા ગયા હતા બાર ગામ, વિચાર કરે છે ક્યાં મેકવું.
આપણને નાનું નાનું વસ્તુ ખબર જ ન પડે.
અને પંખો બંધ છે તો ગરમી બહુ થાય, કરું પંખો શરૂ? હે જો આપણે પંખો બંધ કરેલો છે.
નહીં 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 કરતા નહીં, નકર હું
એમાં એવું છે કે આ બધું સડાવે ને તો લઈને હું હાથ બાથ આપલી જાય એટલે બંધ કરી દીધો.
હવે તો આપણે તો પાંચ વર્ષ આ પોરો જ છે, આપણે ઘર સફાઈનું કામ તો આપણી માથે નથી આવતું કા તન્વિષા? બે બેનું કરી નાખે ઘર સફાઈ. અને હવે એમાંય અમારે તન્વિષા બેનને શું કહેવાય તન્વિષા, વેકેશન પડી ગયું, રિપેર કરવાનું કામ ચાલુ જ છે.
શું કહેવાય?
હજી તો બેન કેટલુંક ચડાવવું હવે ત્યાં કબાટમાં મૂકી દે વધારાની વસ્તુ
કબાટમાં ન મુકાય.
કબાટમાં. હા મેં એમ નથી કહેતો.
હમ હવે શું ચડાવું?
હે હવે હવે પોરો ખાઈ લે, હવે પંખો શરૂ કરી દે લે. શું કરું શરૂ? હા
લે, એક તો રહી ગયો.
શું રહી ગયું? જો હજી બોટલ બાકી છે એમ કે, હજી તો બાકી જ છે. જો હું શું ન જોતી ન્યા નથી મેકવો રે દે ન્યા નહીં તન્વિષા.
નહીં, આયા જ નહીં, તમારે જવાનું હોય તો લેતો જવાનો પછી.
હજી તો અમારે તો એક હજી કબાટમાં પડ્યો છે બીજો મસ્તીનો, તને નથી મળ્યો નિશાળેથી? એ હજી ગયા છે અત્યારે છ. અને અને ઉચ્છન પપ્પાને જવું છે ગામમાં,
છ વાગી ગયા. ગામમાં ગાડીને પંચર પડી ગયું છે મારે.
ગાડીને પંચર પડી ગયું છે.
આને બિહાડીને બિહાડીને તો પંચર પડે આમ જોવા.
એ રોદાવાળો રસ્તો હતો ને તે પડી ગયું પંચર. અને આજ થોડુંક ટ્રાવેલિંગ તો કાયમ ગાડીનું હોય જ તે કા, એટલે ઉચ્છન પપ્પા જાય છે ગામમાં.
તો
અને આપણે ઘરનું કામ બધું પતાવી દીધું છે અને હવે રસોઈ કરવાનો સમય થઈ ગયો છે અને વિડીયોનો એન્ડ દેવાનો સમય થઈ ગયો એવું નથી લાગતું. જો દી આથમી ગયો છે, હું બતાવું, દિવસ આથમી ગયો છે મસ્ત મજાનો, એટલે પૂગી ગયો છે.
હા,
ને ઉચ્છન પપ્પાએ જો તૈયારી કરી છે.
ગાડીમાં પડી પડી ગયું છે પંચર. લાવે છે ને પંપ.
હાલો કરી છે તૈયારી ગામમાં જવાની, પંચર કરાવવા.
હાલો આપણે બે જઈએ.
અને આપણે હાલો જવું હોય તો બેસી જ જાય ગામમાં જવા, ખોટે ખોટું આપણે નથી હવે અહીંયા રહેવું. શું કરવું તો બીજું?
પૈસા નથી, પૈસા નથી.
પૈસા નથી, પૈસા આપો, પૈસા આપો,
આમ જો પૈસા આપો, એટલા છે પૈસા આવે, એટલે પૈસા નહીં થાય થોડાક દેની.
એટલા પૈસા થઈ રહે. હાલો તો હું પૈસા તમારા ખિસ્સામાં જ હોય, એટીએમ કાઢી લેવાના હોય.
આપણે ભાઈ પૈસા તો આપણે ખિસ્સામાં ન હોય. આ તો શું છે કે આપણે બધું ફોન પે કરીએ ને, હું તો મસ્ત કહું, આપણે ખિસ્સામાં પૈસા ન હોય, કારણ કે બધા ફોનમાં વહીવટ થતા હોય હંધાઈ.
હા તો પછી બધા બધાને ફોનમાં અત્યારે થઈ ગયા કે નહીં. અને આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાગને છે ને કઈ હા કરતા ભૂલતા નહીં, મને ન આવડે હો.
મળીએ પાછા. આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આનું ભૂલતા નહીં.
મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.